અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર દાવો કર્યો કે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પોઝિટિવ માહોલમાં વાતચીત ચાલી રહી છે. ટ્રમ્પે દાવો કર્યો કે બંને દેશો વચ્ચેના વેપારી સંબંધોને મજબૂત કરવાના પ્રયાસના ભાગરૂપે આવતા વર્ષે તેઓ ભારત પ્રવાસનું આયોજન કરી રહ્યા છે. ઓવલ ઓફિસમાં પત્રકારો સાથે વાતચીત કરતા ટ્રમ્પે પ્રધાનમંત્રી મોદીને પોતાના સારા દોસ્ત ગણાવ્યા અને ભરપૂર પ્રશંસા પણ કરી. આ સાથે ટ્રમ્પે એવો પણ દાવો કર્યો કે ભારતે રશિયા પાસેથી ક્રૂડ ખરીદવાનું લગભગ બંધ કરી દીધું છે, જે રશિયન ઉર્જા ખરીદતા દેશો પર અમેરિકી વહીવટી પ્રશાસનના કડક પગલાંને અનુરૂપ છે. જોકે ટ્રમ્પના આ દાવા વચ્ચે ભારત તરફથી હજુ કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી.
ABP Asmita, ગુજરાતની અસ્મિતા.